તારે તો ભણવું હતું ને?
હા, મારે ભણવું.
તારે ભણવું હતું એટલે તને ઉઠાડી દીધી. એ કોને મારી હતી?
મારા પપ્પાએ મને આંખમાંથી લોહી કાઢી નાખ્યા હતા.
શેના માટે?
બસ, મેં આ કપડાં કાઢી નાખ્યો ને એટલે.
સુરત શહેરમાંથી એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જ્યાં એક માતા પિતાએ ધર્મના નામે પોતાની જ દીકરીનું બાળપણ છીનવી લીધું છે. આ દીકરીએ ખુલાસો કર્યો છે કે જ્યારે તે માત્ર 3 વર્ષની હતી ત્યારે જ તેના માતા પિતાએ તેને માતાજીનો અવતાર કહીને લોકોને દેખાડવાનું શરૂ કર્યું હતું. તેને જબરદસ્તી ધૂણવાનું નાટક કરાવવામાં આવતું અને તલવાર રાસ પણ કરાવવામાં આવતો હતો. લોકો સામે આ નાટકથી તેઓએ લાખો રૂપિયાનો લાભ પણ લીધો હતો. દીકરી કહે છે કે મારે ભણવું હતું, શાળાએ જવું હતું, પરંતુ મારા માતા પિતાએ ક્યારેય જવા નથી દીધું. જ્યારે હું મોટી થઈ અને મને હકીકત સમજાઈ ત્યારે મેં આ બધાનો વિરોધ કર્યો, પરંતુ મારી વાત સાંભળવાના બદલે મારા પિતાએ મને એટલી મારી કે મારી આંખમાંથી લોહી વહેવા લાગ્યું હતું. મને બળજબરીથી માતાજીના કપડાં પહેરાવવામાં આવતા, લોકો સામે ધૂણાવાતી અને આશીર્વાદ આપવાનું નાટક કરાવાતું. 5-6 લાખ રૂપિયાની ઉપાડી કર્યા પછી પણ મારા માતા પિતા વધુ પૈસા માટે દબાણ કરતા હતા. હવે આ દીકરીએ આખી હકીકત બહાર લાવી છે અને પોતાના માતા પિતાને આરોપી ઠેરવ્યા છે. તેનું કહેવું છે કે હવે તે આ ખોટી ધાર્મિક નાટકબાજીથી મુક્ત થવા માગે છે અને પોતાનું જીવન સામાન્ય રીતે જીવવા ઈચ્છે છે. આ કિસ્સો માત્ર એક પરિવારની હકીકત નથી, પરંતુ સમાજ માટે એક મોટો પ્રશ્ન છે કે ધર્મના નામે છેતરપિંડી ક્યાં સુધી ચાલશે?